તો જય માતાજી મિત્રો તો આપણે હવે તળાવની મંદિર હુમાનું મંદિર છે જૂનું જે જૂના જમાનાનું મંદિર હતું ત્યાં જઈ રહ્યા હશે તો તમને વિડીયોમાં બતાવું જે હુમાનનું મંદિર જૂનું તળાવની પાલે તો તમે જોઈ લીધું વિડીયોમાં અને ચેનલને લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા આપણી ચેનલ જેટલો મળે એટલો વિડીયો શેર કરજો તળાવની પાલે આપણે પહોંચી તો મંદિર ત્યાં છે તમે જો બતાવું ચાલો આગ મિત્રો આગા મહિ સાડા ગયાર વાગે આજે તો જો મિત્રો તલાવ નિ મંદિર